દેશની સ્વતંત્રતા પછી પ્રથમ વખત દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના આગેવાનીમાં અલગ સહકાર મંત્રાલય થયું અને તેની જવાબદારી ગુજરાતના સપૂત અમિતભાઈ શાહ સાહેબને આપવામાં આવી. સહકારની અંદર ખૂબ મોટું પરિવર્તન અને તેનો ગ્રોથ અલગ અલગ રીતે થઈ રહ્યો છે. ખાસ કરીને ત્રણ નવી સહકારી મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટી બનાવવાની બાબત હોય કે બધી સહકારી સંસ્થાનું કોર્ડિનેશનનું હોય, તો બનાસકાંઠામાં જે કાર્યક્રમ 15મીએ થાય છે એ બનાસ અને પંચમહાલ બેની અંદર ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે સૂચના આપી હતી કે બધી સહકારી સંસ્થાઓનું કોર્ડિનેશન થાય અને દેશના નાણાં દેશની અંદર જ રહે, ખેડૂતોના નાણાં પાછા ખેડૂતો સુધી પહોંચે, તો એ માટેનું એક અલગ મોડલ એની શરૂઆત અહીંથી કરવામાં આવી રહી છે. આ બંનેની સફળતા પછી દેશભરની અંદર પણ આનું અમલીકરણ થશે. સહકારનો એક ખૂબ મોટો નવો અધ્યાય એ આ પ્રમાણે માન્ય સહકાર મંત્રી શ્રી, ગૃહમંત્રીશ્રીના આગેવાનીમાં થઈ રહ્યો છે. એક કામ અહીંયા દેશી નસ્લની ગાય અને ભેંસ એની નસ્લ સુધારણાનું કામ થાય અને ગૌ સંવર્ધનનું કામ મોટા પ્રમાણમાં થાય એ માટે પણ બનાસની અંદર લગભગ 200 વીઘા કરતાં વધારે જમીન ઉપર એક નવું સંકુલ નિર્માણ થઈ રહ્યું છે. તેનું ખાતમુહૂર્ત પણ અહીંયા થશે અને બનાસની પશુપાલક માતાઓ બહેનોને 50 રૂપિયા સુધીનું, 50,000 રૂપિયા સુધીનું ક્રેડિટ કાર્ડ 0% વ્યાજથી આપવા માટેની પણ શરૂઆત બનાસ બેંક અને બનાસ ડેરી અને જીએસસી બેંકના માધ્યમથી કરવામાં આવશે.